મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kanti Amrutiya અને ધારાસભ્ય Gopal Italia વચ્ચે અત્યારે હાલ ક્યાંક જોરદાર ચડસા ચડસી ચાલી રહી છે. એકબીજાના ઉપર નિવેદનો આપવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક હવે Kanti Amrutiyaએ એક કવિતા લખી છે Gopal Italia માટે. પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે તેમણે આ પોસ્ટ શેર કરી છે અને ખાસ કરીને આની અંદર Gopal Italiaને લઈને ઘણું બધું લખવામાં આવ્યું છે. આજે તેના વિશે વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં અત્યારે હાલ ભારે ગરમાવો આવ્યો છે. ક્યાંક રાજીનામા સુધીની વાત પહોંચી ગઈ છે. બંને ધારાસભ્યોમાં અત્યારે હાલ ક્યાંક ચડસા ચડસીનો માહોલ છે, એકબીજા ઉપર ઘોર પ્રહારો કરવામાં આવી રહ્યા છે. પરંતુ ક્યાંક હવે Kanti Amrutiyaએ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે સીધી જ કવિતા લખીને Gopal Italia ઉપર પણ ક્યાંક પ્રહાર કર્યા હોય, મોરે મોરાની વાત કરી હોય એવું દેખાઈ રહ્યું છે. જો વાત કરવામાં આવે તેમના પોસ્ટ વિશેની, તો ખાસ કરીને Kanti Amrutiya દ્વારા પોસ્ટ કરવામાં આવી છે, હેશટેગ મોરબી લખવામાં આવ્યું છે. અને જો કવિતાની વાત કરીએ તો અહીં લખવામાં આવ્યું છે, જ્યાં કામની વાત કરવી ત્યાં કરે આક્ષેપો વાંઝ, ગોપાલભાઈના બોલમાંથી ટપકે છે ખોટી સાંજ, વચન કરે વાંકો ફરે કરે વાંઘડી વાત, જન્મે નહીં નેતૃત્વ ત્યાં જે ફક્ત કરે કિલકિલાટ, સાચા નેતા નિર્મળ રહે જે કરે જનહિત કામ, ગોપાલ કહે મને ફક્ત જોઈએ મંચ અને નામ. ખાસ કરીને અહીંયા જે વાત છે તે સીધી જ Gopal Italia માટે લખવામાં આવી છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે સાચા નેતા એટલે કે જે ખરા નેતા હોય એ નિર્મળ રહે છે ને જનહિત એટલે કે લોકોના કામ કરે છે. ગોપાલનું કહેવું છે કે મને ફક્ત જોઈએ મંચ અને નામ, એટલે ખાસ કરીને સીધો જ કટાક્ષ છે તે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia ઉપર કરવામાં આવ્યો છે, કારણ કે Gopal Italia પોતાના નિવેદનોના કારણે જે મંચ ઉપરથી બોલતા હોય છે એના કારણે ખૂબ જ ચર્ચામાં આવતા હોય છે. પરંતુ ક્યાંક હવે એ જ વાતને લઈને અહીં કહેવામાં આવ્યું છે, સાચા નેતા નિર્મળ રહે કરે જનહિત કામ, ગોપાલ કહે મને ફક્ત જોઈએ મંચ અને નામ. તે બાદની જો વાત કરવામાં આવે તો લખવામાં આવ્યું છે, જૂઠ અને કટુ વાણીથી નહીં બનાય નાયક, પ્રજા જાણે સાચું નરસો તો મળે પાઠ ભાયક, સંસ્કાર વગરના શબ્દો જે વાંકે મંચ બોલે, ચૂંટણીના મેદાનમાં એને પ્રજા હળવે તોલી, તેવી પણ ક્યાંક વાત કરવામાં આવી છે. સંસ્કારના શબ્દો વિશેની જો વાત કરવામાં આવે તો આપણે ગઈકાલે પણ જોયું હતું કે કોંગ્રેસના મનહર પટેલ છે એમના દ્વારા સીધી જ વાત કરવામાં આવી હતી કે બંને નેતાઓએ, ફક્ત અહીં Gopal Italiaની વાત નથી કરવામાં આવતી, Kanti Amrutiyaની પણ વાત કરવામાં આવે છે કે જો તમારે જે પણ ચેલેન્જ કરવી હોય પરંતુ શબ્દોનું ભાન રાખવું ખૂબ જરૂરી છે, એવું પણ ક્યાંક તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. ને ખાસ કરીને હવે Kanti Amrutiyaએ અહીં પણ કહ્યું છે કે સંસ્કાર વગરના શબ્દો જે વાકે મંચે બોલે, ચૂંટણીના મેદાનમાં એને પ્રજા હળવે તોલે, એટલે કે ક્યાંક હવે સીધી જ વાત ચૂંટણી ઉપર લઈ જવામાં આવી છે, પ્રજાના ઉપર લઈ જવામાં આવી છે કે જે લોકો આવા શબ્દ બોલતા હશે એને પ્રજા દ્વારા તોલવામાં આવશે કે હવે શું થશે, પ્રજા તેમનું શું પરિણામ આવશે.
અને ખાસ કરીને નીચે પણ લખવામાં આવ્યું છે હેશટેગ મોરે મોરો અને ગોપાલ ઇટાલિયાનું નામ પણ લખવામાં આવ્યું છે. એટલે કે હવે Kanti Amrutiyaએ ખુલ્લી જ ચેલેન્જ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ક્યાંક આપી દીધી હોય એવું લાગી રહ્યું છે. જે અત્યાર સુધી આ બંનેના જે ચડસા ચડસીની અંદર એક શબ્દ ખૂબ જ વાયરલ થયો હતો મોરે મોરો, તો અહીં એ પણ લખવામાં આવ્યો છે. અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાને સંબોધીને આ સમગ્ર પોસ્ટ લખવામાં આવી છે. આ પોસ્ટ અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં આવી છે, કારણ કે ગોપાલ ઇટાલિયાને ક્યાંક અહીં ઘણી બધી વાત કરવામાં આવી છે, Gopal Italia વિશે ઘણું બધું કામ કરવામાં આવ્યું છે. તેની સાથે જે એક વાક્ય લખવામાં આવ્યું છે જેને કારણે તે ખૂબ ચર્ચામાં આવ્યા છે, મને ફક્ત જોઈએ મંચ અને નામ, એટલે કે સીધા જ Gopal Italia ઉપર પ્રહાર કર્યા છે કે ગોપાલ ઇટાલિયાને ફક્ત ને ફક્ત મંચ અને નામ માટે તે ક્યાંક કામ કરી રહ્યા હોય તેવી પણ વાત હવે Kanti Amrutiya દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને Gopal Italia પણ અવારનવાર કવિતાઓ લખતા હોય છે, કવિતાઓ બોલતા હોય છે, સોશિયલ મીડિયા પર મૂકતા હોય છે. હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે શું હવે Kanti Amrutiyaએ જે ગોપાલ ઇટાલિયાને લઈને કવિતા લખી છે એનો જવાબ ક્યાંક હવે Gopal Italia દ્વારા કવિતાના સ્વરૂપે અથવા તો પછી તેમના કોઈ નિવેદનના સ્વરૂપે આપવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.